નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારોની અંદર બજેટ રજૂ, મળશે હવે મોટી ભેટો. 1 તારીખથી રિચાર્જના ભાવમાં થઈ શકશે વધારો. લાલચમાં ફસાયા તો લૂંટાયા. મહિલાઓને મળશે હવે 7000 રૂપિયા. 31 ડિસેમ્બર પહેલાં પતાવી લ્યો આટલા કામો અને બીજા અન્ય સમાચારોની માહિતી આજના આ વિડીયોમાં આપણે મેળવીશું. તો જે પણ મિત્રો આપણી આ ચેનલની અંદર નવા આવ્યા છે તે મિત્રોને ખાસ વિનંતી કરું કે ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. આજના મિત્રો પહેલા સમાચારની વાત કરતો બજેટ થશે હવે રજૂ, મળશે મોટી ભેટો. ખાસ મોટું એનાઉન્સમેન્ટ કરવામાં આવી ગયું છે. ખાસ મિત્રો મોટા સમાચાર આવ્યા છે, જેમાં મિત્રો હવે બજેટ રજૂ થવાનું છે તેનો સમયગાળો મિત્રો સામે આવી ગયો છે અને આ સમયગાળા દરમિયાન બજેટ રજૂ થશે એટલે આપણને મોટી ભેટો મળવાની છે. ખાસ કરીને ખેડૂતોને એવી આશાઓ છે કે આપણને આમાં મોટી ભેટ મળશે. તો ખાસ મિત્રો વાત કરું તો સંસદીય પરંપરા મુજબ નાણામંત્રી નિર્મલા સીતારમણ આગામી નાણાકીય વર્ષ 2026 અને 27 માટે સામાન્ય બજેટ રવિવારે રજૂ કરી શકે છે. આનું કારણ છે કે 2017થી બજેટ 1 ફેબ્રુઆરીએ રજૂ કરવામાં આવે છે અને આવતા વર્ષે 1 ફેબ્રુઆરીએ રવિવાર આવે છે. જો કે સંસદીય બાબતોના મંત્રી કિરેન રિજિજુએ મિત્રો સ્પષ્ટતા કરીને કહ્યું હતું કે આવા નિર્ણયો સંસદીય બાબતોની કેબિનેટ સમિતિ દ્વારા લેવામાં આવે છે અને સમયસર મિત્રો લેવામાં આવે છે. અને ખાસ મોદી સરકારે 1 ફેબ્રુઆરીએ બજેટ રજૂ કરવાની પરંપરા મિત્રો શરૂ કરી હતી, જેથી નવા નાણાકીય વર્ષની શરૂઆત પહેલાં એટલે કે 1 એપ્રિલે પહેલાં મિત્રો તેનો અમલ કરી શકાય. જો નાણાકીય એટલે કે નાણામંત્રી 2026માં 1 ફેબ્રુઆરીએ બજેટ રજૂ કરે છે તો તે ખાસ રહેશે, કારણ કે પહેલીવાર સામાન્ય બજેટ રવિવારે રજૂ કરવામાં આવશે. તાજેતરના વર્ષોમાં મિત્રો રવિવારે ક્યારેય પણ બજેટ રજૂ થયું નથી. છેલ્લા 2 વર્ષમાં સામાન્ય બજેટ શનિવારે રજૂ કરવામાં આવ્યું છે મિત્રો. તો ખાસ મિત્રો આ બજેટમાં શું હવે આપણને ભેટો મળે છે તે હવે આપણે જોવાનું રહ્યું છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો 1 તારીખથી રિચાર્જના ભાવમાં થઈ શકશે વધારો. ખાસ મોટા સમાચાર આવી ગયા છે. હવે તમને આ રિચાર્જ મોંઘા પડવાના છે, કેમ કે અત્યારે જે જીઓ આપણને થોડી સસ્તા પ્લાન દેતું હતું તે હવે મિત્રો મોંઘું થવાનું છે. ખાસ મોટા સમાચાર આવ્યા છે. હવે જનતાને મોંઘવારીનો સામનો કરવો જ પડશે, કેમ કે રિચાર્જમાં મિત્રો તોતિંગ વધારો આપણને જોવા મળવાનો છે. 2026ની શરૂઆતથી જ મિત્રો આપણને આ વધારો જોવા મળશે તેવા મોટા સમાચાર આવ્યા છે. ખાસ મિત્રો વાત કરું તો દેશના કરોડો મોબાઈલ યુઝર્સને આગામી સમયમાં મોટો ઝટકો લાગી શકે છે. દર મહિને ઇન્ટરનેટ અને કોલિંગ પર થનારા ખર્ચમાં વધારો થવાનો છે મિત્રો. રિપોર્ટ્સના પ્રમાણે ટેલિકોમ કંપનીઓ મિત્રો 2026માં પોતાના રિચાર્જના પ્લાનની કિંમતમાં મોટો વધારો કરી શકે છે. 2026માં કેટલી વધી શકે છે? ખાસ મિત્રો વાત કરું તો રિચાર્જની કિંમત ગ્લોબલ ઇન્વેસ્ટમેન્ટ ફર્મ મોર્ગન સ્ટેનલીના મિત્રો તાજેતરના રિપોર્ટ્સ અનુસાર ભારતમાં મોબાઈલ રિચાર્જ પ્લાનની કિંમતોમાં મિત્રો 16થી 20% સુધીનો વધારો આવવાનો છે. એટલે કે હવે જે તમે અત્યારે પ્લાન ચલાવી રહ્યા છો તેમાં મિત્રો તમને સાવ મિત્રો 50થી 100 રૂપિયાનો વધારો જોવા મળશે. ખાસ મોટા સમાચાર આવ્યા છે. આ વધારો મિત્રો 2026માં તમને જોવા મળશે, એટલે કે રિચાર્જમાં હવે તમારે વધારાનો ચાર્જ ચૂકવવો પડશે. અત્યારે જે તમને 850 રૂપિયાનો પ્લાન મળી રહ્યો હશે તે તમને 950 અથવા તો 900 ઉપરનો જોવા મળશે. એવી રીતે બધા રિચાર્જમાં થોડા ઘણો મિત્રો વધારો કરવામાં આવશે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો લાલચમાં ફસાયા તો લૂંટાયા. ખાસ મોટા સમાચાર આવ્યા છે, કેમ કે અત્યારે મિત્રો એટલા કૌભાંડો ચાલી રહ્યા છે, ખાસ લૂંટેરાઓ આપણી સામે નજર રાખીને બેઠા છે ને નવી નવી તરકીબો અપનાવી રહ્યા છે, કેવી રીતે લોકો લાલચમાં આવે અમને તેને લૂંટી શકાય. ખાસ મોટા સમાચાર છે, એ ફ્રોડથી બચવું હોય તો સાંભળી લેજો, કેમ કે અવારનવાર આ નવો ફ્રોડ મિત્રો ટ્રેન્ડમાં આવ્યો છે અને અત્યારે ચાલી રહ્યો છે. ખાસ મિત્રો જણાવવું તો થોડા રૂપિયાને લાલચમાં યુવાનોનું ભવિષ્ય બરબાદ થઈ રહ્યું છે. 5-10 હજાર જેવા કમિશનની લાલચ આપી બેંક અકાઉન્ટ ભાડે માંગે છે. તમારા ખાતાનો ઉપયોગ સાયબર ફ્રોડના પૈસાથી હેરફેર જેવી ગુનાહિત પ્રવૃત્તિઓ માટે થાય છે. 18થી મિત્રો 35 વર્ષના યુવાનોને આમાં મિત્રો ટાર્ગેટ કરવામાં આવે છે. તમારા ખાતામાં પૈસા આવે એટલે તમે જ સીધા આરોપી બનો છો. આવા ગુનામાં તમારે અપરાધી તરીકે બીજા રાજ્યોની જેલમાં પણ રહેવું પડે છે, જે મિત્રો નર્ક સમાન ગણાય છે. જામીન મળવા મુશ્કેલ થઈ જાય છે. આર્થિક તપાસ, સામાજિક રીતે બરબાદી. તમારું બેંક ખાતું તમારી જવાબદારી છે, એને મ્યુલ ના બનાવશો. થોડી કમાણીની લાલચમાં મોટું નુકસાન ના કરશો મિત્રો, કેમ કે આવી લાલચો મિત્રો એટલી ઉપડી છે કે તમારું જો તમે બેંક અકાઉન્ટ કોઈને ભાડે આપ્યું, તમને તે સામેવાળો માણસ લાલચ આપશે કે તમારા બેંક અકાઉન્ટમાં 2 લાખ રૂપિયા આવી શકે છે, તો તેમાંથી તમને થોડા ઘણો હિસ્સો હું તમને આપીશ, તમારું બેંક અકાઉન્ટ મને થોડા ટાઈમ પૂરતું વાપરવા આપો, તમારા અકાઉન્ટમાં જ્યારે પૈસા આવશે ત્યારે તમારે તમારો હિસ્સો લઈ લેજો. એવી રીતે તમારું બેંક અકાઉન્ટ તે વાપરે છે, પરંતુ આ ગેમના આવા ફ્રોડના પૈસા હોય છે, જેથી તમારું બેંક અકાઉન્ટ બેન થઈ શકે છે ને આવા કેસમાં મિત્રો તમે જેલના હવાલે પણ થઈ શકો છો. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો મહિલાઓને મળશે હવે 7000 રૂપિયા. ખાસ મોટા સમાચાર આવ્યા છે મિત્રો. એલઆઈસીની નવી સ્કીમો હેઠળ ખાસ અત્યારે જે ભાઈઓને જોડવામાં આવતા હતા તેમાં અત્યારે મહિલાઓને પણ જોડવામાં આવી રહી છે અને ખાસ અનેરો ફાયદો મહિલાઓને આમાં મળી રહ્યો છે. ખાસ મિત્રો વાત કરું તો પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ 9 ડિસેમ્બર 2024ના રોજ મહિલા સશક્તિકરણ માટે એલઆઈસી બીમા સખી યોજના શરૂ કરી હતી. એક મહિનાની અંદર આ યોજનાને ખૂબ જ સારો પ્રતિસાદ મળ્યો હતો. છેલ્લા મિત્રો એક મહિનામાં 50,000થી વધુ મહિલાઓએ આ યોજના માટેનું પોતાનું નામ નોંધાવ્યું છે અને એલઆઈસી બીમા સખી યોજના 18થી 70 વર્ષની વય વચ્ચેનું 10મું પાસ મહિલાઓને આત્મનિર્ભર અને સશક્ત બનાવવા માટેના ઉદ્દેશ્યથી ડિઝાઇન પણ કરવામાં આવી છે, જેમાં મહિલાઓને સારો એવો મિત્રો ફાયદો જોવા મળે છે. તો ખાસ તમે પણ આ ફાયદામાં એટલે કે મહિલાઓ હો અને ખાસ તમારે આનો ફાયદો ઉઠાવવો હોય, જે પણ મહિલા આનો ફાયદો અત્યારે ઉઠાવી શકે છે. તો આમાં મિત્રો તમારે કંઈ કરવાનું નથી હોતું, તમારે થોડા ઘણું આમાં પ્રીમિયમ ભરવું પડે છે. પ્રીમિયમ ભરવાની સાથે તમને તમારો વીમો પાકે છે અને વીમો તમને એટલો મળે છે કે તમારો ફાયદો મિત્રો આમાં જોવા મળતો હોય છે. તો ખાસ તમને આવી સ્કીમ સારી લાગે તો તમે આમાં લાભ મિત્રો લઈ શકો છો. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરતો હોય કે 30 ડિસેમ્બર પહેલાં પતાવી લેવા કામ મોટા સમાચાર મિત્રો સામે આવ્યા છે, જેમાં મિત્રો પીએમ આવાસ યોજનાની અરજી કરવાની છેલ્લી તારીખ, જે લોકો પોતાનું ઘર બનાવવા માટે પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ રૂપિયા 2.5 લાખ સુધીની સરકારી સહાય મેળવવા માંગે છે તેમના માટે અરજી કરવાની તારીખ મિત્રો લંબાવવામાં આવી ગઈ છે અને આ યોજનામાં અરજી કરવાની અંતિમ તારીખ 31 ડિસેમ્બર 2025 રાખવામાં આવી છે. આ યોજના માટે જરૂરી દસ્તાવેજો આધાર કાર્ડ, આવકનું પ્રમાણપત્ર અને નિવાસ પ્રમાણપત્રનો સમાવેશ કરવામાં આવ્યો છે. હવે તમે તમારા સપનાનું ઘર બનાવવા માંગો છો તો તમારે મિત્રો કાંઈ કરવાનું નથી. તમારે મિત્રો આમાં આની અરજી કરવાની મિત્રો તારીખો લંબાવવામાં આવી ગઈ છે. આમાં તમારે ફોર્મ ભરી લેવાનું છે. જો આ સ્કીમમાં તમારું નામ આવે છે તો તમારે થોડા ઘણા રૂપિયા ભરીને તમે તમારું સપનાનું ઘર મિત્રો આ અરજી હેઠળ મેળવી શકો છો. તો ખાસ મિત્રો આજના આ વિડીયોમાં બસ આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.